બોલો મેલડી માત કી. કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ આજ રોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ અગિયારસના રોજ વગડિયા વીડ વિસ્તારની અંદર કીડિયારો પૂરવા માટે અમારો દુઃખભંજની મેલડીમાં ગ્રુપ, સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ ગ્રુપ તથા થાનગઢના સેવાકીય ગ્રુપોના સાથ અને સહયોગથી દર મહિને આવી જ રીતે કીડિયારો પૂરવામાં આવે છે. આ અગિયારસના દિવસે બારસો ને એકાવન નારિયેલનું કીડિયારું પૂરવા માટે અમે આવેલા છીએ. મિત્રો, મુખથી લીધેલું રામનું નામ અને હાથથી કરેલું દાન ક્યારે વ્યર્થ જતું નથી. માટે આપના તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે કંઈ દાન મળશે એ આવી રીતે દર મહિનાની અગિયારસે કીડિયારો પૂરવામાં આવે છે. તો થાનગઢના ભાવિ ભક્તોને વિનંતી છે કે જાજામાં જાજા માણસો આ સેવા યજ્ઞમાં જોઈન્ટ થાય એવી આપ સૌને વિનંતી છે. બોલો મેલડી માત કી જય.